નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 11/4/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3551થી 4891 રૂપિયા. રાયડો 951થી 1061 રૂપિયા. એરંડા 1051થી 1226 રૂપિયા. ચણા 1000થી 1100 રૂપિયા. સિંગફાડા 751થી 1301 રૂપિયા. અડદ 801થી 1631 રૂપિયા. મગ 1001થી 1481 રૂપિયા. તુવેર 701થી 1481 રૂપિયા. ધાણા 801થી 1651 રૂપિયા. સોયાબીન 736થી 861 રૂપિયા. લસણ 421થી 1361 રૂપિયા. ડુંગળી 81થી 241 રૂપિયા. મરચાં સૂકા 351થી 2201 રૂપિયા. તલ સફેદ 1650થી 2221 રૂપિયા. ઘઉં ટુકડા 401થી 651 રૂપિયા. ઘઉં લોકવન 460થી 636 રૂપિયા. મગફળી ઝીણી 731થી 1226 રૂપિયા. મગફળી 701થી 1276 રૂપિયા. કપાસ 1151થી 1496 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.